મુદ્દો સંસદ રાજ્યસભામાં શક્તિસિંહ બાપુ એ ઉપાડ્યો પાલભાઈની મહેનત હતી પોર ની કેમિકલ નો કપ ગોપાલભાઈ ના વિસ્તાર પાણી અહીંયા આવે છે પાણી નથી મારી નાખતું કેમિકલ મારી નાખે ગોપાલભાઈ પ્રવીણભાઈ ને મેં કીધેલું બરોબર પ્રવીણભાઈ કીધું કે વિધાનસભામાં હું ગોપાલભાઈ પાસે મુદ્દો ઉઠાવીશ તમે કીધેલું મારું નામ પ્રકાશભાઈ જલુ તમે પિસ્તાલીસ મુદ્દા સંકલન સમિતિમાં મૂક્યા એક પણ મુદ્દો કેમિકલયુક્ત પાણીનો નથી માહિતી પ્રશ્ન ન પૂછવાના પણ પૈસા મળે એ મને ખબર છે સભ્ય પ્રશ્ન પૂછે એના મુદ્દાના પૈસા મળે ન પૂછે એના પણ મળે છે કેમિકલ યુક્ત પાણી બાબત ક્યાંય વાત નથી થતી કેમિકલ એ મારી છે ખોજ પાણી

જવાબ આપવા બંધાય છે વિરોધ પક્ષના નેતાને જવાબ આપવા બંધાયેલ સરકાર છે આ બંધારણ ની વાત કરું હું રોડ વાત નથી કરતો અને યાત્રા લઈને નીકળીએ તો ભાઈ પ્રશ્ન થાય બરોબર લોકશાહી માં બંધારણ અધિકાર

પ્રશ્ન બધા થયા છે ભાજપ ને બરોબર નથી પાયોજી પાયા નો પથ્થર છે એને નો ભૂલી શકીએ આપણે પાયા નો પથ્થર પાલભાઈ આંબાયા છે ઘેડ વિસ્તાર નો સરકાર ની તમે તમે કરી શકો પણ પાયાનો પથ્થર લાલ પાણી મારી નાખે છે તમારા વિસ્તારનું પાણી છે આ તમારે સ્વીકારવું પડશે એના માટે મુદ્દો ઉઠાવવો પડશે તમારે ઓગણ પાણી આવે આ ઉગણ માંથી માં પાણી આવે છે બરોબર

બોલો ભારત માતા કી જય જવાર